નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સુરત શહેરથી કોળી સમાજની માંગણીઓ સાથે કોળી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને તમામ સંગઠનોના હોદ્દેદારો એક સાથે લગભગ 300 આસપાસ ગાડીઓનો કાફલો સુરતથી નારી ચોકડીથી આ કાફલો મહુવા હોસ્પિટલે પહોંચ્યો. ત્યાં તેમણે પીડિત નવનીતભાઈ બાદલિયાની મુલાકાત લીધી તેમજ તબિયત અંગે વિગતવાર માહિતી મેળવી. આ હુમલાના કેસની પોલીસ એસઆઈટીની રચના કરી છે. પોલીસ દ્વારા જણાવ્યું કે એસઆઈટી દ્વારા તમામ દિશાઓમાં તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે કોળી સમાજની મુખ્ય માંગ એ છે કે કેસમાં મુખ્ય આરોપીઓનું પ્રાથમિક માહિતી રિપોર્ટ એફઆઈઆરમાં ઉમેરવામાં આવે તેવી કોળી સમાજના લોકો માંગ પર અડગ છે. આ પ્રસંગે સંત શ્રી ઋષિ ભારતી બાપુ અને યુવા કોળી એકતા સંગઠનના અધ્યક્ષ ચિરાગભાઈ ઝાલા સરકાર અને તંત્ર પર પ્રહાર કરતા જણાવ્યું કે જ્યાં સુધી સમાજને સંપૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. સમગ્ર ઘટનાને લઈને ભાવનગર જિલ્લામાં તણાવપૂર્ણ છતાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ જયભાઈ બગિયા, સુરત.
ઓ વળો હે તો જોઈએ તો.
રિક્ષા સુરત ગઈ ઇકો એવી આવે છે.
વાહ, હે બધી વીઆઈપી ગાડી આવે.
પૈસા ભાઈ કમ નરસિંહભાઈ.
હા, એ કમી.
જય માતા.
હા, રાજકોટ. જય કોળી સમાજ, જય કાકી બાપુ.
જય જય કાકીની કોડલ, જય ખટપટના.
લોકો છે તે અહીંયા મોટી સંખ્યામાં છે તે ઉપસ્થિત થયા છે. તે દ્રશ્યો છે તે તમે હોસ્પિટલના
આવનારા દિવસોમાં આપણે સમાજે બહુ ન્યાયને માટે આપને સાચો ન્યાય મળે એ લડત માટે અમે અહીંયા આવ્યા છે. તમે કોઈ ચિંતા કરશો નહીં, બરાબર? દરેક
એ બાપુને બોલવા દ્યો, ઘડીક શાંતિ રાખો.
કહી રહ્યા છે કોળી સમાજના યુવા નેતાઓ.
બાપુ બોલે એ સાંભળો.
શાંતિ હાવ શાંતિ, બહુ અવાજ નહીં કરતા કોઈ.
ભાઈ સાંભળો, 2 મિનિટ સાંભળો.
એ ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો પ્લીઝ. તમારો પ્રત્યેનો પ્રેમ છે, કોઈ જાતનું આપણે ન્યાયિક, સંવિધાનિક રીતે આપણે ન્યાય જોઈએ છે, બરાબર? એસઆઈટી ની રચના થઈ છે, એસઆઈટી ન્યાય ન આપે તો આપણે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, આપણા લીગલ ટીમ છે, બરાબર? ટોટલી પુરાવા આપણી પાસે છે, એટલે આપણે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી.
પિન્ટુભાઈ નીચે, પિન્ટુભાઈ નીચે, મીડિયા છે યાર, મીડિયા છે. પિન્ટુભાઈ નીચે, મીડિયા છે યાર. બાપુને લઈ લ્યો બાજુમાં.
ભાઈ, સાયલન્ટ હવે ઘડીક.
જોરથી બોલજો
બાપુ, જોરથી બોલજો.
નવનીત, જે અન્યાય થયો છે તારી સાથે, એ સીટની રચના થઈ છે, તો તને વિશ્વાસ છે પોલીસ પ્રશાસન ઉપર ને સીટની રચના ઉપર?
પોલીસ ઉપર તો નથી. હવે સીટની જે રચના થઈ છે એમાં જે આજ ચોથો દિવસ છે, હજુ કોઈ મને પૂછવા આવ્યું નથી.
તો આગળ શું તારી અપેક્ષા શું રહેશે?
આગળ આપણે તો ન્યાય ગમે એ રીતે લેવાનો જ છે. સમાજ સાથે છે, હવે તો સાધુ સંતો મારી સાથે છે.
જી.
આજે ગુજરાત તમારી નોંધ લે છે.
હા.
તમે સમાજ માટે નિમિત્ત છો. આજે સમાજમાં જે એકતા છે ને ભાઈ, અમે જોઈ રહ્યા છે. કોઈ બી પક્ષને સાઈડમાં મૂકી, એટલા બધા સંગઠનો છે, સાઈડમાં મૂકી સમસ્ત કોળી સમાજના નામે આજે તમે સમાજને એક કર્યા છે. આપણે હિંમત હારવાની નથી. એસઆઈટી ની રચના થઈ, કદાચ એ ન્યાય ન આપે. આજે સવારે જ લીગલ ટીમ સાથે આપણે મુલાકાત થઈ, બરાબર? ટોટલી પુરાવા આપણી પાસે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ આ દેશ માટે બંધારણ સર્વોપરી છે. કાયદો બધા માટે સમાન છે, પછી કલાકાર હોય, રાજકીય નેતા હોય કે સામાન્ય વ્યક્તિ હોય, બરાબર? એસઆઈટી નિમણૂક કરી, એસઆઈટી નિમણૂક થઈ છે. આપણે વિશ્વાસ રાખીએ, આપણા આગેવાનો જે નેતૃત્વ લીધું છે તેના ઉપર વિશ્વાસ રાખીએ. આપણે પોલીસ પ્રશાસન અને ગૌતમભાઈ પરમાર જે ડીઆઈજી છે, બરાબર, તેને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે દિવસો ને દિવસો વધારે ના જાઓ. આ કઈ મકાનનો કોન્ટ્રાક્ટ નથી. તમારી પાસે વિડીયો ફૂટેજ છે, ઓડિયો ફૂટેજ છે, જેના ઉપર શંકા છે, જયરાજ આહિર એનું પણ નામ છે. તો આજે કહેવાનો મતલબ એ છે, તો તમે તાત્કાલિક આના ઉપર ચોક્કસ નિર્ણય આવે, રિપોર્ટ આવે, બરાબર? તો સમાજમાં જે અસમાનતા જે ફેલાણી છે, બરાબર, તેનું સુખદ સમાધાન થાય, આવી આપણી નૈતિક માંગણી છે. તમને ન્યાય નહીં મળે તો આપણી લીગલ ટીમ તૈયાર છે. આપણે કોર્ટના દરવાજા ખખડાવશું અને કોર્ટ ઉપર આપણે વિશ્વાસ છે કે આપણે ન્યાય મળશે, મળશે અને મળશે.
બાપુને પૂછી લો, તો પછી બાઈટ નીચે આપી.
આપણે બધાએ પ્રાર્થના કરીએ કે લીગલી ટીમ છે કામ કરશે, પરંતુ જે પીડિત નવનીતભાઈ, એક તો હું તો એમ કહું મરદ માણસ છે. જ્યારે મેં વિડીયો જોયો, ભલભલા માણસનું હૃદય દ્રવિત થઈ જાય અને પોતાના ચહેરા ઉપર રેખા બદલી નથી. અને આજે નવનીતભાઈ એકલા નથી, ગુજરાતના સમસ્ત કોળી ઠાકોર સમાજ એટલે 2.5 કરોડ લોકો એમની સાથે છે અને આખા વિશ્વમાં વસતા સમાજ એ પણ એમની સાથે છે, અન્ય સમાજના લોકો પણ એમની સાથે છે અને જલ્દી ન્યાય મળે એવી આપણે આશા રાખીએ.
હવે નીચે
અમારી એક માંગ છે કે નવનીતભાઈને જો ન્યાય નહીં મળે તો અમારે જે કરવું એ કરવાનું સરકાર સામે અમે તૈયાર છીએ. ભારત બંધ રાખવાનું સરકારની અરજી પણ.
200 નહીં ભાઈ, 250 થી 300 ગાડી છે. અને બીજું કે આજે નવનીતભાઈ નિમિત્ત બન્યા છે, અમને બહુ જ આનંદની લાગણી, ખુશી વ્યક્ત થાય છે કે દરેક જે આગેવાનો છે પોતાના પક્ષ ભૂલી, પોતાના સંગઠનો ભૂલી આજે સમાજમાં જે એકતા બતાવી છે ને એ કોઈક અનેરો ઉત્સાહ છે. આજે તમે જોયું હશે, અહીંયા અમારી એન્ટ્રી થઈ અને જે અમારા ભાઈઓ જે અમારું સ્વાગત કર્યું છે એ બદલ તેનો દિલથી આભાર માનું છું. ખાસ નવનીતભાઈની જયારે વાત આવે ત્યારે કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો, અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, તો એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટી ની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. પોલીસ પ્રશાસનના વડા ગૌતમભાઈ પરમારને હું કહેવા માંગુ કે અમને તમારા ઉપર વિશ્વાસ છે. અમારા જે પણ આદરણીય આગેવાનો સરકારને નમ્રતાથી રજૂઆત કરવા ગયા અને જે સીટની તૈયાર એસઆઈટી ની રચના કરવામાં આવી, તો અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો. રાજકીય પક્ષો પાસે માત્ર ને માત્ર છે ને ટિકિટો છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. એટલે 2027ની સીટમાં આ ગુજરાતમાં 25 સીટો એવી છે જ્યાં કોળીની સૌથી વધારે વસ્તી હોવા છતાં કોઈ ટિકિટ આપવામાં નથી આવી. એટલે કદાચ અમે ખાલી 25 સીટ કવર કરશું ને તો અમારા ટેકા વગર તમારી સરકાર બનશે નહીં. એટલે આ કાન ખોલીને સાંભળી લ્યો, હવે આંદોલન કરવાની જરૂર નથી. પણ ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું કે પોતાના મતની કિંમત શું છે, ઓબીસી, એસસી, એસટી સમાજને સમાનતા કઈ રીતે મળે, આરક્ષણ કઈ રીતે મળે, બજેટ કઈ રીતે મળે, તે ઘર ઘર સુધી જાગૃતતા લઈ આવી અમે અમારી ખુદની સરકાર બનશું તેવી વ્યવસ્થા સ્થાપિત કરશું.
જય જય કોળી સમાજ. જી, આજે શું રજૂઆત હતી ને કેવા પ્રકારનો આજે કાર્યક્રમ હતો? બાપુ, આ બાજુ કેમેરા બાજુ.
જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે, એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે. એક રાષ્ટ્રને વફાદાર અને અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે, એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને 2-3 દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ 15 એમએલએ, 3 એમપી, 2 મિનિસ્ટરો અને કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં 1.5 અઢી કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું, આખા વિશ્વમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે 26 કરોડ કોળી સમાજ એમની સાથે છે, ગુજરાતના 2.5 કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.
આપણા સમાજના જેટલા પણ રાજકીય આગેવાનો છે, પક્ષ મૂકી બરાબર એક પાથરને બેઠા ને એક પાથરને રજૂઆત કરવા ગયા, એના માટે દિલથી વંદન અને તાલ્યું છે તાલ્યું. બીજું, એસઆઈટી ની રચના થઈ છે તો આપણે એને 2-5 દિવસનો સમય આપવો રહ્યો, એટલે ત્યાં સુધી બધા શાંતિ રાખવાની છે. બીજું, સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ના ફેરવાય એ આપણા બધાની. બીજા લોકો ભલે આપણે ફોન કરી જાય, આપણે કોઈ કરવાના નથી. જો કોળીના દીકરા હોય ને તો તમારે કોઈ પણ ફોન કરવાના નથી, શાંતિ જાળવવાની છે. અમે નવનીતભાઈ હારે છીએ, આપણે આગેવાનો નેતૃત્વ લીધું છે, બરાબર? એનો આદેશ ન આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, બરાબર? પછી આપણે નવનીતભાઈ માટે જે પણ કરવું પડશે આપણે તૈયાર છીએ. હાલો હાલો. નવનીતભાઈને કીધું છે તમને ન્યાય આપવા માટે કદાચ કોઈ ઊભો ન રહે ને તો અમે જે આવી નથી એ હંમેશા ઊભા રહીશું. અને અમારો તહેવાર છે 300 નહીં 3000 ફોરેન તમે કહેવાનું આપને ષડયંત્રનો કઈ રીતે ભોગ બનાવવામાં આવે ને, કેમ આવું? 2 વર્ષની એવી શરત કરેલી છે, તમારે આમાં ક્યાંય જવાનું નહીં. આમાંથી 50 ઉપર ગુના દાખલ થાય એ 50 પરિવારના લોકો જ્યારે અન્યાય થાય ત્યારે આવવા દેશે ખરા? આંદોલન બંધ કરો, ગામે ગામ એવા યુવાનોને તૈયાર કરો કે એના મતની કિંમત સમજાય.
બરાબર? આપણા સમાજના જેટલા પણ આગેવાનો હોય, કોઈ બી પક્ષના હોય, એને ચિરાગ ઝાલાના સમાજના બે હાથ જોડીને આપણે ગર્વ અનુભવીએ અને વંદન પણ કરીએ છીએ. પણ જો વારંવાર ધોકા ખાવા પડે, બરાબર, તો એ આગેવાનો સાથ સહકાર આપવો પડે કે દીકરા તમે લડો છો તો લડો, અમે બેઠા છીએ. જે લોકોએ આપણો દાવ લીધો છે એનો દાવ આપણે ક્યાં લેવાનો છે? મતપેટીમાં. આ ગુજરાતમાં 35 કે 40% કોળી સમાજની વસ્તી છે, 60% ઓબીસી સમાજની વસ્તી છે, એમાં આહિર સમાજ પણ આવે છે, ભરવાડ સમાજ પણ આવે, સથવારા પણ આવે. આખો ઓબીસી સમાજને 146 જ્ઞાતિ આવે. એસસી એસટી હોય કે માઇનોરિટી સમાજ હોય, આજે આ ઓબીસી સમાજને, આ કોળી સમાજને વસ્તી પ્રમાણે પ્રભુત્વ આપવામાં આવતું નથી. નવનીતભાઈ તો ખાલી નિમિત્ત બન્યા છે આ સમાજને એક કરવા માટે. મેં પેલા પણ કીધું તો મને બહુ બધા ફોન આવ્યા, ચિરાગભાઈ ટ્રસ્ટ બાબતે ના બોલો, તમને ધર્મ વિરોધી કે ચીતરી દે છે. મેં કીધું મારો ફોટો લગાડો અને લખો કે ચિરાગભાઈ ધર્મ વિરોધી છે. એવી ખોટી સેવા ક્યાંય નથી કરવાની જ્યાં આપણો ઉપયોગ થાય. સેવા ત્યાં કરો, સેવા ત્યાં કરો જ્યાં આપણા સમાજનું હોય, જ્યાં આપણા આઈએએસ આઈપીએસ અધિકારીઓ બને, આપણા આઈએએસ આઈપીએસ અધિકારીઓ બને, ત્યાં આપણે સાથે મળીને મહેનત કરવાની છે. આપણા શોષણ કરવાની, આપણા બાળપણની સેવા કરવાની. સમજાય છે? એટલે નવનીતભાઈને આપને એમ હોય કે ન્યાય ન મળે તો આપણામાં તહેવાર હોવી જોઈએ ન્યાય અપાવવાની, આપણામાં તહેવાર હોવી જોઈએ ન્યાય અપાવવાની. આંદોલન કરવાની જરૂર નથી. હજી પણ કહું છું, જો આપણે 3-4 દિવસમાં ન્યાય ના મળે, ગામને ગામ 15-15 20-20 યુવાનોની ટીમ તૈયાર કરો, મતની કિંમત શું છે?
હા, એને ઓલું જીવન કાલ સાંજે આપ્યો તો 1500 વાળો.
આપણે ઘર ઘર ગાંધીનગરના સિંહાસનમાં ઓબીસી એસસી એસટી સમાજને સાથે રાખી ગાંધીનગરના સિંહાસન ઉપર કબજો કરીએ અને સત્તા સ્થાપિત કરીએ.
ન હાલે ભગવાન, 1500 રૂપિયા.
સમજાય છે? સૌથી વધારે મત આપણા છે, જેના 2% મત છે, 8-8 વખત મુખ્યમંત્રી બની ગયા.
હા, તો નકર થોડું કહેવાનું હોય ભગવાન તમને. ಇಲ್ಲ.
જેના 6% મત છે એના 6 વખત મુખ્યમંત્રી બની ગયા.
બારે ગીરી.
એમના ગૃહમંત્રી, એના મંત્રી આપણા 5 હતા, હવે 3 કરી દીધા. આપણે સરકારને પણ વંદન કરીએ છીએ, પણ બંધારણ શું કહે છે કે દરેકને સમાન હક મળવો જોઈએ. તો આપણે કોઈના દાડિયા કરવા આવ્યા નથી. ઉકાવી માની નથી લેવાનું, પણ તર્ક સાથે આગળ વધવાનું. એટલે વધારે આપણે ચર્ચા કરવાની નથી. ન્યાય લેવાનો છે, ન મળે તો સત્તા હાસિલ કરીને લેવાનો છે, બાકી લેવાનો છે, લેવાનો.
બીજી વાત, આપણે ન્યાય નથી મળતો. આપણા આઈએસ આઈપીએસ અધિકારીઓ કેટલા છે? હે, બીજું કે 4-5 દિવસ નાટક બતાવે છે. આપણું પોલીસ પ્રશાસનનું કામ શું હોય કે આ જે માહોલ બગડ્યો છે એ શાંતિથી સમાપ્ત થાય એના માટે તાત્કાલિક રિઝલ્ટ. તો જે અધિકારીઓ બેદરકારી દાખવી છે એના ઉપર ગુના દાખલ થવા અને ઘરે બેસાડવાના ના હોય. બીજું કે હવે આગામી દિવસોમાં જો નવનીતભાઈને ન્યાય ન મળે તો ગામે ગામ આપણે જાગૃત થવાનું છે અને આપણે ટીમ તૈયાર કરવાની છે. કેટલા લોકો તૈયાર છો? સમાજનો મુખ્યમંત્રી હોય, ઓબીસી સમાજનો ગૃહમંત્રી હોય, ઓબીસી સમાજનો નાણામંત્રી હોય, એસસી એસટી નો ઉપમુખ્યમંત્રી હોય, કોઈના બાપની તેવડ નથી. આ કોળીને કોઈક નાખી આ કોળીને અત્યારે વરણ સ્વીકારવા માટે તૈયાર છે, પણ આ કોળીની આંખો અને મગજ ખુલે તો ને સમજો. એને ડર છે ને ખાલી મતનો છે, બાકી કોઈનો ડર નથી. તો મતનો ડર હોય તો મત પેટીમાં પાડી દેવા જોઈએ, બાકી હંમેશા છે ને ન્યાય માટે ભીખ માગવી પડશે, ભીખ. સમજો, આ મારી અંદરની વેદના બોલે છે, અંદરની વેદના બોલે છે. એટલે જાગૃત થાવ. હું કહું એ હજી કહું છું, માની નથી લેવાનું, તમારે તર્ક સાથે આગળ વધવાનું છે. નવનીતભાઈને કીધું છે, તમને ન્યાય આપવા માટે કદાચ કોઈ ઊભો ન રહે ને તો અમે જે આવી ને ટીમ એ હંમેશા ઊભા રહીશું. અને અમારો તેવડ છે 300 નહીં 3000 ફોરેન કદાચ કહેવાનું છે. બસ શાંતિપૂર્ણ રીતે કોઈ હાવો કરવાનો નથી ભાઈ. બે હાથ જોડીને વિનંતી કરું. અહીંયા જે મહુવાના આગેવાનો જે આયોજન કર્યું હોય બરાબર, એ રીતે આપણે આગળ વધવાનું છે. ને અમારે હવે બાપા સીતારામના દર્શન પણ કરવા જવાના છે. એક જ મિનિટ, કોઈ બોલતા નહીં ભાઈ. એના આગેવાનો કોણ છે? સાંભળો, સાંભળો, નહીં નહીં, બીજું કે જો વાત સભાની ને ભાઈ રાહ જોવે છે ને તો આ સભા રાજપતિ થઈ ગઈ. હું તમને કહું છું, સાંભળો, અહીંયા સભા થઈ જાય તો બીજી જગ્યાએ સભા કરવાની જરૂર નથી. તમે કયો ભાઈ જવાબ તો આપો. બસ સાંભળો, સાંભળો, મારી વાત તો પૂરી કરી. હવે હર્ષિભાઈ બાપુને આપણે 2-5 મિનિટ સાંભળીએ, બરાબર? પછી શાંતિપૂર્ણ શાંતિપૂર્ણ બધા નીકળે, બરાબર? હવે બાપુને આપણે બીજું સાંભળો, બીજી એક વાત કહું, એસઆઈટી ની રચના થઈ, એસઆઈટી ની રચના થઈ. એ ભાઈ સાંભળો, એસઆઈટી ની જે રચના થઈ છે, આપણા જેટલા પણ રાજકીય આગેવાનો છે, પક્ષ મૂકી, બરાબર, એક પાછળ બેઠા ને એક પાછળ રજૂઆત કરવા ગયા, એના માટે દિલથી વંદન અને તાલી છે. બીજું, એસઆઈટી રચના થઈ છે તો આપણે એને 2-5 દિવસનો સમય આપવો જોઈએ, એટલે ત્યાં સુધી બધાએ શાંતિ રાખવાની છે. બીજું, સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ના ફેરવાય એ આપણા બધાની. બીજા લોકો ભલે આપણે ફોન કરી છે, આપણે કોઈ કરવાના નથી. જો કોળીના દીકરા હોવ ને તો તમારે કોઈ પણ ફોન કરવાના નથી. શાંતિ જાળવવાની છે. અમે નવનીતભાઈ હારે છીએ. આપણા આગેવાનોએ નેતૃત્વ લીધું છે, બરાબર? એનો આદેશ ન આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, બરાબર? પછી આપણે નવનીતભાઈ માટે જે પણ કરવું પડશે આપણે તૈયાર છીએ.
જરૂર રાખજે, રેકોર્ડિંગ શરૂ કરી દે.